નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. નજર કરીએ આજના ન્યૂઝ પેપરની હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. જનતાની સેવા કરનારાને દેશ ક્યારેય ભૂલતો નથી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જણાવ્યું. ભાજપના ભીષ્મ અડવાણીને ભારત રત્ન. રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના વર્ષમાં જ રામ મંદિર આંદોલનના પ્રણેતા અડવાણીને ભારત રત્ન, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદના સન્માન સન્માન. ભરૂચની વાલિયા જિલ્લામાંથી પકડાયેલા ઓફિડ્રીનના કેસમાં સીઆઈડીની ગંભીર ભૂલ જોવા મળી છે. પાંચ વીજ થાંભલા ખસેડવા માટે ગોત્રી ભાયલી રોડ પર સાત કલાક વીજ પુરવઠો બંધ રહેતા હજારો લોકો પરેશાન થયા છે. તો જૂની પ્રેમિકાને બળજબરીથી હોટેલમાં લઈ જતા યુવકની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જૂની પ્રેમિકા લગ્ન થયા પછી તેની સાથે બળજબરી કરી અને હોટેલમાં લઈ જનાર યુવકની સામે Vadodara માં સયાજીગંજ પોલીસે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ટેકનોલોજી ફેકલ્ટીમાં ઇનોવેટિવ પ્રોજેક્ટ્સનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો પ્લાસ્ટિકની બોટલોમાંથી સોલર વોટર હીટર અને પાણી શુદ્ધ કરતી શ્રીજીની મૂર્તિઓ જોવા મળી. હરણી લેક ઝોન દુર્ઘટનાના આરોપીઓ પોલીસને ગોળ ગોળ ફેરવતા પરેશ શાહ અને ગોપાલ શાહ વધુ પાંચ દિવસના રિમાન્ડ ઉપર. ખાલી પડેલી જગ્યાઓએ રાજ્યના દસ આઈએએસને વધારાના હવાલા આપવામાં આવ્યા છે. તો હાલ બત્રીસ જેટલી કલાકૃતિ પ્રદર્શિત કરવામાં આવી છે. હરણી સ્કલ્પચર પાર્કમાં હજી સ્ક્રેપની બાર કલાકૃતિઓ મૂકવામાં આવશે. Vadodara ના વડસર બ્રિજની નીચે લાઇનનું રિપેરિંગ અને બુલેટ ટ્રેનની કામગીરીમાં નડતી લાઇન ખસેડવાથી પાણીના ધાંધિયા જોવા મળ્યા છે. પોરમાં ચોરી કરવા ઘરમાં પ્રવેશે તે પહેલા જ બે ચોરોને ઝડપી પાડવામાં આવ્યા છે. દરવાજાનો નકુચો તોડ્યો અને તેમને ભાગવું પડ્યું. ઘઉં અને સરસવનો વાવેતર વિસ્તાર વધ્યો, જ્યારે ચણામાં ઘટાડો નોંધાયો છે. રવિ સિઝનમાં કઠોળ પાક હેઠળનો કુલ વિસ્તારની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ સડસઠ ટકા ઘટી અને એકસો સાહીઠ પોઈન્ટ આઠ લાખ હેક્ટર થયો છે. તો ભારતના સોવેરિન રેટિંગને સુધારવામાં ઉતાવળ નહીં કરવાના એજન્સીઓના સંકેત. રાજકોષીય ખાદ્યનું બજેટ ટાર્ગેટ સિદ્ધ કરવાનું પડકારરૂપ બની રહેશે. તો સોના ચાંદીની વાત કરીએ, ઝડપી ઘટાડો. ક્રૂડ ગબડ્યું, ડોલર ઉછળી ફરી ત્ર્યાસી પાર કરી ગયો છે. અમેરિકામાં જોબ ગ્રોથના આંકડા અપેક્ષાથી નોંધપાત્ર ઊંચા આવતા સોના ચાંદીમાં ઝડપી ઘટાડો જોવા મળ્યો છે. તો સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. જૂનાગઢના તોડકાંડની તપાસમાં mobile, pen drive data police માટે મહત્વના. તો Gujarat ના દૈનિક એકસો દસથી વધુને કેન્સર ભરખી જાય છે. આજે વિશ્વ કેન્સર ડે છે. તમામ જે અભિયાન છે તે આજના દિવસે હાથ ધરવામાં આવતા હોય છે કે જેથી કરીને કેન્સરને લઈને લોકો જાગૃત થાય, તેના વિશે અવેરનેસ આવે. તો Gujarat ની આપણે જો વાત કરીએ તો Gujarat માં દૈનિક એકસો દસથી વધુને કેન્સર ભરખી જાય છે. રાજ્યમાં વર્ષે કેન્સરના તોતેર હજાર કેસ, તો ચાલીસ હજારથી વધુ વ્યક્તિઓના મૃત્યુ થાય છે. Gujarat માં વ્યસનના કારણે કેન્સરગ્રસ્ત દર ત્રીજા પુરુષને મોઢાનું કેન્સર જોવા મળે છે.
સ્પોર્ટ્સમાં જોઈએ તો જયસ્વાલની બસો નવ રનની યાદગાર ઇનિંગ, બુમરાહની પિસ્તાલીસ રનમાં છ વિકેટ, બુમરાહનો તરખાટ. ભારતના ત્રણસો છન્નુના સ્કોર સામે ઇંગ્લેન્ડ પ્રથમ ઇનિંગ બસો ત્રેપનમાં ખખડ્યું. તો જયસ્વાલ છેલ્લા દસ વર્ષમાં સૌથી યુવા વયે બેવડી સદી ફટકારનારો વિશ્વનો પ્રથમ બેટ્સમેન જોવા મળ્યો. સૌરાષ્ટ્રને જીતવા માટે પાંચ વિકેટની અને મહારાષ્ટ્રને એકસો ચાર રનની જરૂર છે. રણજી ટ્રોફી બે દિવસમાં પાંત્રીસ વિકેટ પડતા મેચ રોમાંચક જોવા મળી. દુશ્મન પર કાળ બનીને ત્રાટકવાની ક્ષમતા ધરાવતા ભારતના અત્યાધુનિક પ્રીડેટર ડ્રોન. બોલિવૂડની વાત કરીએ, અક્ષય કુમાર પોતાના ડીપ ફેક વિડીયો માટે કાનૂની કાર્યવાહી કરશે. આ ફેક વિડીયો એક ગેમ એપ્લિકેશનના પ્રમોશન માટે કરવામાં આવ્યો હતો. ફરહાન અખ્તરની ડોન થ્રીનું પ્રી પ્રોડક્શન કામ આવતા જ મહિનાથી શરૂ થશે. અમેરિકાએ પોતાના ત્રણ સૈનિકોના મોતનો બદલો લીધો. ઈરાનની સાથે યુદ્ધની આશંકાઓ વધી છે. ઈરાક સિરિયામાં પંચ્યાસી સ્થળ ઉપર અમેરિકાની એર સ્ટ્રાઇક, તો ચાલીસ લોકોના મોત નિપજ્યા છે. અમેરિકા અને ઈરાન વચ્ચે તંગદિલી વધવાની સંભાવના. અમેરિકાએ ઈરાનનો પાંચ લાખ બેરલથી વધુ ઓઇલનો જથ્થો જપ્ત કર્યો છે. તો ભાજપ પર આપના ધારાસભ્ય ખરીદવાનો આરોપ, પોલીસની કેજરીવાલને નોટિસ. કયા આધારે આરોપ લગાવ્યો, ધારાસભ્યોના નામ જણાવો, પોલીસ દ્વારા પૂછવામાં આવ્યું છે. તો પૂનમનો પબ્લિસિટી સ્ટન્ટ ઊંધો પડ્યો, ચાહકોની ટીકા કરતી સાહીઠ હજાર પોસ્ટ જોવા મળી. કુશલ ટંડને પૂનમ અને પીઆર ટીમની ધરપકડની માંગણી કરી છે. પૂનમ પાંડે દ્વારા એક દિવસ પહેલા જે પોસ્ટ મૂકવામાં આવી હતી તેના મેનેજર દ્વારા ઇન્સ્ટાગ્રામ પર કે તેનું મોત થયું છે અને ગઈકાલે પૂનમ પાંડે જ પોતાનો વિડીયો વાયરલ કર્યો. પૂનમ પાંડે જાતે જ સ્વીકાર્યું કે તે પોતે જીવિત છે, અભી મેં જિંદા હું તેવું કરીને વિડીયો વાયરલ કર્યો છે અને ઘણા લોકોની જે ચાહકો છે તેમની જે ભાવના છે તેમને ઠેસ પહોંચે છે અને તેને જ લઈને પૂનમનો જે પબ્લિસિટી સ્ટન્ટ છે તે ઊંધો પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. આજે યુનિવર્સિટીનો બોતેરમો પદવીદાન સમારોહ યોજાશે. એકસો ચોપન ગર્લ્સ અને છાસઠ બોયઝને ત્રણસો પિસ્તાલીસ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. ઊંઝાનું એકસો છપ્પન વર્ષ જૂનું ઉમિયા માતા મંદિર અશ્રેણીનું તીર્થધામ ઘોષિત, તો દર વર્ષે પંચોતેર લાખ દર્શનાર્થીઓ અહીં પહોંચે છે. કર્મ, ધૈર્ય, ફળ. સત્તાણું વર્ષના અડવાણી પચાસમાં ભારત રત્ન. કેજરીવાલ વિરુદ્ધ ઈડી કોર્ટમાં પહોંચ્યું, ક્રાઇમ બ્રાન્ચ નોટિસ આપવા માટે અડગ જોવા મળી છે. તો સોશિયલ Media હવે નેટવર્કિંગ કરતા પ્રાઇવસીની ઈચ્છાઓ વધી છે. આજે ફેસબુકને વીસ વર્ષ થયા છે. સાત નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે ટૂંક સમયમાં જ નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. સાત નવી મહાનગરપાલિકામાં પહેલા વહીવટદાર કમિશનરની નિમણૂક કરવામાં આવશે. અમેરિકા અસુરક્ષિત વિસ્તારોમાં ભારતીય સોફ્ટ ટાર્ગેટ બની રહ્યા છે. એક જ વર્ષમાં ત્રીસ ભારતીય વિદ્યાર્થીઓની હત્યા થઈ છે.
તો Vadodara માં સયાજીરાવ નગર ગૃહમાં ચાર કરોડના ખર્ચે રિનોવેશન કર્યું છે. પંદર હજારની ઉધઈ ટ્રીટમેન્ટ ન કરાવતા હવે સ્ટેજ જે છે ઉબડખાબડ હાલતમાં જોવા મળી છે. તો મેક ઇન Vadodara, દેશના પહેલા ડિફેન્સ કાર્ગો પ્લેનના એસેમ્બલ યુનિટની પહેલી તસવીરો જે છે તે જાહેર કરવામાં આવી છે. એમએસયુમાં મેકર્સ ફેસ્ટની છઠ્ઠી આવૃત્તિના પ્રારંભે ટેકનોલોજીનો સંગમ, સોલાર ચાર્જ વ્હીકલ પીરિયડ્સનું પેન દૂર કરવા ચ્યુઇંગમ બનાવવામાં આવી છે. તો એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનો દબદબો જોવા મળ્યો. પદવીદાનમાં એકસો ચોપન વિદ્યાર્થીનીઓ, બસો એકત્રીસ છાસઠ વિદ્યાર્થી એકસો તેર ગોલ્ડ મેડલ લેશે. આર્ટ્સના ક્લાર્કોની ડીનની સામે બળાપો, હંમેશા બધા સામે નીચો પાડો છો તેવું જણાવ્યું. વાઘોડિયા બીએપીએસ મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બે દિવસીય આજે મહોત્સવ છે તેનો પ્રારંભ થયો છે. તો પ્રમુખ સ્વામીએ વાઘોડિયા સ્થિત મંદિરને બાવીસ વાર યાદ કર્યું હતું અને યુવકોએ બાવીસ નિયમ પાળ્યા છે. તિલકવાડા અનેક દેવો તીર્થસ્થાન વ્રજની પરિક્રમા જેટલું રેવાનું મહત્વ જોવા મળ્યું છે. સમસ્ત તિલકવાડા પરિવારનું ડભોઈ દસાલાડ ભવન ખાતે સ્નેહ મિલન યોજાયું છે. તો ફ્રીઝ થયેલા ત્રણસો છ્યાસી ખાતાની પચાસ ટકા રકમ પડાવી લેવાનું તરલ ભટ્ટનું કાવતરું હતું. ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. બેંક ખાતાની વિગતો ગેરકાયદેસર તફડાવી હતી. લીંબડી અમદાવાદ હાઈવે ઉપર જનસાળી ગામની ઘટના, ઉભેલા ડમ્પર પાછળ ખાનગી બસ ઘૂસી જતા બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અઢાર લોકો જે છે તેમને ઈજાઓ પહોંચી છે, ઘાયલ થયા છે. ખેતી ધિરાણ અને પશુપાલન માટે બે હજાર એકવીસથી ત્રેવીસમાં ડોક્યુમેન્ટ આપનારા ખેડૂતોની સાથે ઠગાઈ થઈ છે. ગોધરામાં બીઓબીની બ્રાન્ચમાં ખેડૂતોના નામે બારોબાર લાખોની લોન ઉપાડી લેવાનું કૌભાંડ ઝડપાયું છે. તો Vadodara, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં mega operation, nude video calling કરી ફસાવનારી આંતરરાજ્ય ટોળકીના પાંચ ઇસમો ઝડપાયા છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો બીજી ટેસ્ટ પ્રથમ ઇનિંગ્સમાં ભારતના ત્રણસો છન્નુની સામે ઇંગ્લેન્ડ બસો ત્રેપન રનમાં ઢેર. વાહ બુમરાહ! તો સૌથી ઓછી વયે ભારતીય બેટર દ્વારા બેવડી સદી ફટકારવામાં આવી છે. ડિફેન્ડિંગ ચેમ્પિયન સૌરાષ્ટ્રની બેટિંગ ફરી નિષ્ફળ, એકસો ચોસઠ રને ઢેર જોવા મળી છે. બદ્રીનાથમાં બરફ વર્ષા બાદ સૌંદર્યે સોળે કળાએ ખીલ્યું. ઈરાક અને સિરિયામાં પંચ્યાસી ઠેકાણા ઉપર અમેરિકાના હવાઈ હુમલા, અઢાર લોકોના મોત નિપજ્યા છે. અમેરિકી બેઝ પર થયેલા ડ્રોન હુમલાની જવાબી જે કાર્યવાહી કરવામાં આવી, જેમાં અઢાર લોકોના મોત નિપજ્યા છે. આડત્રીસ હજાર બલૂનમાંથી બેતાળીસ મીટર લાંબો ડ્રેગન બનાવવામાં આવ્યો, વર્લ્ડ રેકોર્ડ સર્જવામાં આવ્યો. તો મહિલાઓના સામૂહિક સ્નાનની સાથે માધવ નારાયણ તહેવારની શરૂઆત કરવામાં આવી છે. નેપાળની રાજધાની કાઠમંડુ નજીક સાંખુમાં માધવ નારાયણ પર્વ મનાવવામાં આવ્યો.
ગોરવા બાપુની દરગાહ પાસે પાંચ સગીરે બે ગાયને ઘેરી અને મારી નાખવાના ઈરાદે એસિડ નાખ્યું હોય તેવી ઘટના સામે આવી છે. તો હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. એલ કે અડવાણીને ભારત રત્ન પુરસ્કાર જાહેર કરવામાં આવ્યો છે. રામ મંદિરની રાષ્ટ્રીય ચળવળના પ્રણેતાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવના દસ દિવસ બાદ આ એવોર્ડ જાહેર કરવામાં આવ્યો છે. પંજાબના ગવર્નર બનવારીલાલ પુરોહિતે રાજીનામું આપ્યું. એક કેસ અંગે પોલીસ ટીમ નોટિસ આપવા પહોંચતા કેજરીવાલના નિવાસસ્થાને નાટકીય જે દ્રશ્યો છે તે જોવા મળ્યા. ફ્રાન્સના પેરિસના એક રેલવે સ્ટેશન પર લોકો પર છરી હુમલા, ત્રણને ઈજાઓ પહોંચી છે. પૂનમ પાંડે જીવિત છે, પોતે જ પોતાના મૃત્યુની અફવા ફેલાવી હતી. હાલોલની ટોટો કંપનીના છસો કામદારોની ત્રીજા દિવસે પણ હડતાલ યથાવત, કામદારો મક્કમ જોવા મળ્યા છે. પોતાના હકની માંગણીઓને લઈને કંપનીની સામે લડતના મંડાણ જોવા મળ્યા. તો નેત્રંગમાં સતત બે દિવસથી વીજ વાયરોની ચોરીથી ખળભળાહટ જોવા મળ્યો. થાણેમાં ભાજપના ધારાસભ્યે શિવસેનાના શિંદે જૂથના એક નેતાને પોલીસ સ્ટેશનમાં જ ગોળી મારી. તો નડિયાદ મનપા માટે અગ્રણીઓ મેદાનમાં ઉતરશે. મહાગુજરાતનું આંદોલનનું નેતૃત્વ કરનારા નડિયાદને અન્યાય થતા ચોમેર પ્રજાજનોમાં ભારેલો જ્વાળા જોવા મળ્યો. ચરોતરમાં કાર ભાડે લઈ જઈ અને છેતરપિંડી કરતો શખ્સ પકડી પાડવામાં આવ્યો છે. ટેકનોલોજીની સાથે વ્યવસાયિક જીવન પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. છોટાઉદેપુરથી વાયા Vadodara અમદાવાદ જતી બસ ડાયરેક્ટ અમદાવાદ કરવા માટે મુસાફરો દ્વારા માંગ કરવામાં આવી છે. Vadodara સિટીમાં ટ્રાફિકમાં અને ડેપોમાં બસ ઘણો સમય રહેતી હોય છે અને જેના કારણે મુસાફરો દ્વારા આ રજૂઆત કરવામાં આવી છે. ગોધરાના વોરવાડના યુવકને જર્મની અભ્યાસ માટે મોકલવાની લાલચ આપી પંદર પોઈન્ટ ઇઠ્યોતેર લાખની છેતરપિંડી કરવામાં આવી છે. જોય ઓફ લિવિંગ ઉક્તિને સાર્થક કરતા ત્રણસો પંચાણું સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ કે જેમના દ્વારા દાહોદ સિટી પરમનન્ટ પ્રોજેક્ટ આમના જે અંતરિયાળ બાળકો છે તેમને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. મહેમદાવાદની યુવતીને એનઆરઆઈ યુવકની સાથે લગ્ન કરવાનું ભારે પડ્યું. પત્નીને પતિ પાસે કેનેડા મોકલવા માટે દહેજ માંગ્યું. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ભાજપનો કેસરીયો ખેસ પહેરી લીધો છે. બજેટના સપ્તાહમાં શેર બજારમાં ઉથલપાથલ રહી તો આગામી સપ્તાહે તેજી ચાલુ રહેશે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. કામગીરીમાં નડતરરૂપ લાઇન હટાવવાની કામગીરી પાંચથી આઠ જાન્યુઆરી સુધી કરવામાં આવશે. તો બુલેટ ટ્રેનની કામગીરીના કારણે દક્ષિણ વિસ્તારમાં પાણીની સમસ્યાઓ સર્જાશે. કામગીરીના પગલે જે છે અંદાજે ત્રણ લાખ લોકોએ હાલાકી વેઠવવી પડશે.
તો શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય પદાર્થ મળે તે માટે પાલિકા દ્વારા રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયું. ખાદ્ય પદાર્થોના વિક્રેતાઓ જે છે તેમને સાત દિવસમાં રજિસ્ટ્રેશન કરાવી લાયસન્સ લેવું પડશે. સ્પોર્ટ્સમાં જોઈએ, યશસ્વી જયસ્વાલ બેવડી સદી બાદ બુમરાહનો છગ્ગો. ડેવિસ કપ, રાજકુમાર અને બાલાજીનો વિજય. ભારતે પાકિસ્તાન પર બે ઝીરોથી સરસાઈ મેળવી. લેક ઝોન દુર્ઘટનામાં મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહના વધુ ચાર દિવસના રિમાન્ડ. પરેશ શાહ પાસેથી ખંભાત નગરપાલિકાના કોરા લખાણવાળા લેટર પેડ મળ્યા છે. તો ધંધામાં ભાગીદાર બનવાનું કહી અને ઠગાઈ કરી પાયલ ફરસાણના માલિક પિતા પુત્ર દ્વારા એક પોઈન્ટ ત્ર્યાસી કરોડની છેતરપિંડી આચરવામાં આવી છે. આજે એમએસ યુનિવર્સિટીનો બોતેરમો પદવીદાન સમારંભ યોજાશે. તેર હજાર પાંચસો નવ્વાણું વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ. લાલકૃષ્ણ અડવાણીને દેશનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન આપવામાં આવશે. કેન્દ્ર સરકારે ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવાની જાહેરાત કરી. મોદીએ સોશિયલ Media પર માહિતી શેર કરી છે. પીએમ મોદીએ અડસઠ હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. સંબલપુરમાં આઈઆઈએમના કાયમી કેમ્પસનું અડસઠ હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સનું તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો એક દિવસ પહેલા ગૃહમંત્રી અમિત શાહની સાથે મુલાકાત કરી હતી. પંજાબના રાજ્યપાલ બનવારીલાલનું રાજીનામું આપવામાં આવ્યું છે. સિરિયા અને ઈરાકમાં બોમ્બમારો, છ લોકોના મોત નીપજ્યા છે. તો Vadodara માં બાળકોને ઠાંસી ઠાંસીને બેસાડતા એકસો બાવન સ્કૂલ વાહન જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસના સપાટાથી સ્કૂલ વાહન અને રિક્ષા ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો. તો કેપેસિટી કરતાં પણ વધારે બાળકો બેસાડતા વાહનોને ડિટેન કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. કલેક્ટરે તપાસ માટે વધુ ચાર દિવસ માંગ્યા. હરણી બોટ દુર્ઘટનાના સત્તરમા દિવસે પણ તપાસ પૂર્ણ કરવામાં કલેક્ટરે ઉચાળા ભર્યા હોય તેવું સામે આવ્યું છે. છેલ્લા બે દિવસમાં ગોદી રોડ ખાતેની અઠ્યાવીસ અને દાહોદ પડાવ ખાતેની બે મળી ત્રીસ દુકાનોને સીલ મારવામાં આવ્યું છે. એમએસયુના બોતેરમાં પદવીદાન સમારોહમાં બસો વિદ્યાર્થીઓને બસો વીસ જેટલા જે વિદ્યાર્થી છે તેમને ત્રણસો ચોપન ગોલ્ડ મેડલ આપવામાં આવશે. એમએસયુના પદવીદાન સમારોહમાં ચીફ જસ્ટિસ નહીં આવે. તો બોતેરમાં કોન્વોકેશનમાં હાજરી ન આપવા યુવા એડવોકેટ અને સેનેટ સભ્ય ચીફ જસ્ટિસની રજૂઆત કરી હતી. ખાસવાડી સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે વેઇટિંગ જોવા મળ્યું. જન્મથી લઈ અનેક સ્થળે લાઇનમાં ઊભા રહેનાર વ્યક્તિને મૃત્યુ બાદ પણ લાઇન નડી હોય તેવું સામે આવ્યું છે. તો ઉધનામાં ગેરકાયદેસર બંધાતા બિલ્ડિંગનો સ્લેબ ધરાશયી થતા એકનું મોત નીપજ્યું છે, જ્યારે ત્રણ લોકો ગંભીર ઘાયલ થયા છે. લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં ચાલતું હતું આજે ત્રણ માળનું ગેરકાયદેસર બાંધકામ અને આ સમય દરમિયાન જ એકનું મોત નીપજ્યું છે અને ત્રણ વ્યક્તિઓ ઘાયલ થયા છે.
જૂનાગઢ તોડકાંડના માસ્ટરમાઇન્ડ અને સસ્પેન્ડ કરવામાં આવેલા પીઆઈ તરલ ભટ્ટને ચાર દિવસના રિમાન્ડ મળ્યા છે. ભાજપના સંસ્થાપક રત્ન ભારત રત્ન એવોર્ડ આપવો આપણા બધા માટે ખૂબ જ ગર્વની વાત છે, સી આર પાટીલ અને વિજય રૂપાણી દ્વારા જણાવવામાં આવ્યું. તો રાજ્યના કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની શક્યતા. ફેબ્રુઆરી મહિનામાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. વેજલપુરમાં વિધાનસભા સ્ટાર્ટઅપ સમારોહનું મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું. તો સ્ટાર્ટઅપના કારણે એક વર્ષમાં અડતાલીસ હજાર નોકરીઓ મળી, તો યુવાનો નોકરી કરવાના બદલે નોકરીઓ આપી રહ્યા છે. ટૂંક સમયમાં જ લોકસભા ચૂંટણી આવવાની છે અને તેને જ લઈને ભાજપે ભરતી મેળો ચાલુ કર્યો છે. આપના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીની ભાજપમાં ઘર વાપસી જોવા મળી છે. તો વાતાવરણની પ્રતિકૂળતાને લીધે ફળોના રાજા કેરી માટે આ વર્ષ અતિ ભારે રહેશે. ઉનાળો આવતા જ કેસર કેરીના રસિકો કાગડોળે કેસર કેરીની રાહમાં હોય છે અને ત્યારે આ વખતે વાતાવરણની જે પ્રતિકૂળતા જોવા મળી છે તેને જ લઈને કેરી માટે આ વર્ષ અતિ ભારે રહેશે તેવું લાગી રહ્યું છે. ભારતના દિગ્ગજ ટેનિસ ખેલાડી રોહન બોપન્નાએ તેતાલીસ વર્ષની ઉંમરે ખિતાબ જીત્યો છે. Australian Open champion Rohan Bopanna P M Modi મળીને વડાપ્રધાનને રેકેટ ભેટ આપ્યું છે. તો બે હજાર ચોવીસ દરમિયાન શું ભારતનું રિયલ એસ્ટેટ માર્કેટ હજી વધુ મોટું અને બહેતર બનશે? ભારતમાં બે હજાર ત્રેવીસના વર્ષ દરમિયાન પ્રોપર્ટીનું વિક્રમી વેચાણ નોંધાયું છે. જાપાની પસંદગીનું સ્ટોક માર્કેટ બન્યું હોવાથી ભારત પોતાના સમકક્ષ દેશોથી આગળ નીકળી ચૂક્યું છે. જાપાની રોકાણકારોની ભારતના માર્કેટમાં સંપત્તિ અગિયાર ટકા વધી તેર હજાર બસો એંસી કરોડ રૂપિયા પહોંચ્યું છે. બોલિવૂડમાં વાત કરીએ તો હીરા મંડી ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ પર રિલીઝ થશે. સંજય લીલા ભણસાલીના અપકમિંગ પ્રોજેક્ટ હીરા મંડીની બોલિવૂડમાં ચર્ચાઓ થતી જોવા મળી છે. તો સ્વરા ભાસ્કરે જન્મદિવસ પર પતિ ફહદને ફરીથી ભાઈ કહ્યું. સ્વરા ભાસ્કરના લગ્નને એક વર્ષ થવા જઈ રહ્યો છે અને ત્યારે આવી વાત સામે આવી છે. ભારત જોડો ન્યાય યાત્રા ઓગણીસમા દિવસે શનિવારે ઝારખંડના ગોડ્ડા પહોંચી. દેશમાં આદિવાસીઓના અધિકારીઓને નબળા કરાઈ રહ્યા છે, રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું. તો મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા બજેટ પર ચર્ચા બાદ સ્થાયીની મળેલી સંકલનની બેઠકમાં ભાજપના રાજમાં નોનવેજ માર્કેટના પ્રસ્તાવથી પ્રમુખ ભડક્યા. તો પરેશ શાહ તેમની પાસેથી ખંભાત પાલિકાના કોરા લેટર પેડ મળ્યા છે. હરણી લેક ઝોન દુર્ઘટના અંગે કોર્પોરેશન વતી લેક ઝોનનો એગ્રીમેન્ટ કરનાર તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની હજી સુધી કેમ પૂછપરછ નથી કરાઈ તે પ્રશ્ન ઊભો થયો છે. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. રામ રથ યાત્રાના સુકાની અડવાણીજીને ભારત રત્ન. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ Media પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ મૂકી અને જાહેરાત કરી. તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દસ દિવસ પછી જે જાહેરાત છે, રામ મંદિર નિર્માણને રાષ્ટ્રવ્યાપી ચળવળ બનાવવામાં ભાજપના દિગ્ગજ નેતા એલ કે અડવાણીની મહત્વપૂર્ણ ભૂમિકા.
જમીન વિવાદમાં ભાજપના ધારાસભ્યે શિવસેના નેતાને પોલીસ મથકમાં જ દસ ગોળીઓ ધરબી. મહારાષ્ટ્રની ઘટના જે છે સામે આવી છે, જેમાં શિંદે જૂથના નેતા મહેશ ગાયકવાડ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ભારત અને ચીન કેનેડાની સુરક્ષા માટે ખતરો, ગુપ્તચર અહેવાલ દ્વારા જણાવવામાં આવ્યું છે. અંકલેશ્વરના ગડખોલ ગામે ધાબા ઉપર મંદિર બનાવતા બૌડાએ નોટિસ આપી. મંદિર બનાવી નરેન્દ્ર મોદી, સીએમ યોગીને દ્વારપાલ બનાવવામાં આવ્યા. ફૂડ સેફ્ટી લાયસન્સ વિના ધંધો કરનાર વેપારીની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ અને સ્વચ્છતાના અભાવે કોર્પોરેશનની કડકાઈ જોવા મળી છે. તો આજે વર્લ્ડ કેન્સર ડે છે. આ વર્ષે કેર ગેપ બંધ કરોના થીમ ઉપર ઉજવવામાં આવશે. શહેરમાં કેન્સરના દર વર્ષે ચાર હજાર જે નવા દર્દીઓ છે તેઓ ઉમેરો થતો જાય છે, જ્યારે પંદરસો જેટલા જે દર્દીઓ છે તે મોત નિપજતા હોય છે. આજે અમદાવાદના કલાકારોના ચિત્રોના પ્રદર્શનનો છેલ્લો દિવસ છે. ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં આયોજિત એક્ઝિબિશનનો અભૂતપૂર્વ પ્રતિસાદ જોવા મળ્યો. વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય તૈયાર કરતી Gujarat ની શિક્ષણ સંસ્થાઓ. દેશમાં કેરળ બાદ Gujarat જ એવું રાજ્ય છે કે જ્યાં સાક્ષરતા વધુ જોવા મળી. તો મોઢામાં ફટાકડો ફૂટતા બાળકને સિત્તેરથી એંસી ટાંકા લેવા પડ્યા હતા. દસ દિવસ અગાઉ પાંચ વર્ષીય બાળકની સાથે આ ઘટના બની હતી, જેમાં એસએસજીમાં પ્લાસ્ટિક સર્જરી વિભાગે બાળકને નવું જીવનદાન કર્યું. કેવાયસીના નોર્મ્સનો ભંગ કરી મની લોન્ડરિંગ કરાયું હોવાની આશંકા. નિયમોનું પાલન ન કર્યું હોવા છતાં પણ પાલન કર્યું હોવાના ખોટા રિપોર્ટ સબમિટ કર્યો. પ્રમોટર્સને કરાયેલા પેમેન્ટની વિગતો જાહેર ન કરાઈ. પેટીએમ પર પ્રતિબંધ કરવામાં આવ્યો છે. તો જેટ એરવેઝ રિવાઇવલ ડીલ પેટે એકસો પચાસ કરોડ ચૂકવવામાં વિદેશી કોન્સોર્ટિયમ નિષ્ફળ. સુપ્રીમે આપેલી એકત્રીસમી જાન્યુઆરીની મુદ્દત સુધી શેર બજારમાં નવા સપ્તાહમાં પોઝિશન હળવી રાખવી. તો સપ્તાહમાં સોનાના વાયદાના ભાવમાં એક હજાર સાતસો એક, ચાંદીમાં ચારસો પિસ્તાલીસનો ઉછાળો જોવા મળ્યો. ક્રૂડ તેલ એકસો પંચોતેરે લપસ્યું. એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે મેકર ફેસ્ટિવલની છઠ્ઠી આવૃત્તિનો પ્રારંભ થયો છે. મેકર્સે પર્યાવરણ સહિત દસ ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ રજૂ કર્યા છે. જૂનાગઢ પોલીસના તોડકાંડ મામલે સસ્પેન્ડ તરલ ભટ્ટને ચાર દિવસના રિમાન્ડ પર સોંપવામાં આવ્યો છે. તો સુરતના પોલીસ કમિશનરનું કોકડું ગૂંચવાયું. દસ આઈએએસને રેગ્યુલર પોસ્ટિંગ ઉપરાંત ચાર્જ સોંપવામાં આવ્યો છે. Gujarat સરકારમાં ફાઇવ ડે વીક લાવો, સચિવાલય ફેડરેશન ઓગણીસ પડતર પ્રશ્નોનું આવેદનપત્ર સોંપ્યું અને કહ્યું, નિરાકરણ લાવો નહીંતર આંદોલન કરીશું.
ચોત્રીસ વર્ષ પછી અમદાવાદના રસ્તા ઉપર ડબલ ડેકર બસ દોડશે. ટેસ્ટ ક્રિકેટમાં યશસ્વીની પહેલી બેવડી સદી, વિક્રમોની વણઝાર સર્જી. તો યશસ્વીની બેવડી સદી બાદ બુમરાહની સિક્સર, ઇંગ્લેન્ડની સામે ભારતને એકસો એકોતેર રનની લીડ મળી. એન્જેલો મેથ્યુસ અને ચાંદીમલની સદીના જોરે શ્રીલંકાએ અફઘાનિસ્તાન પર શિકંજો કસ્યો. આર્જેન્ટિનામાં ચાઇનીઝ નવા વર્ષની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. તો લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન, રામ મંદિર માટે રથયાત્રા યોજી હતી. સાતમા નાયબ વડાપ્રધાન રહ્યા હતા. ઓડિશાના સંબલપુરમાં આઈઆઈએમના સ્થાયી સંકુલનું ઉદ્ઘાટન. પીએમ દ્વારા ઓડિશામાં અડસઠ હજાર કરોડના પ્રોજેક્ટ્સની ભેટ આપવામાં આવી છે. ફ્રેશ હિમવર્ષાથી કાશ્મીર ઠંડુગાર જોવા મળ્યું. ગુલમર્ગમાં માઇનસ દસ પોઈન્ટ છ ડિગ્રી જોવા મળી. આગામી અડતાલીસ કલાકમાં ખીણમાં મધ્યમથી હજી પણ ભારે હિમવર્ષાની આગાહી કરવામાં આવી છે. તો માંજલપુર સ્પોર્ટ્સ સંકુલમાં ચાર four lane synthetic athletic track બનવામાં આવશે. સરકારે ડેશર સ્પોર્ટ્સ યુનિવર્સિટી વિકસાવવા સાત પોઈન્ટ ત્રેપન કરોડ ફાળવ્યા. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.